સાબરકાંઠા બેઠક પર ઉમેદવારના વિરોધની સમીક્ષા કરાઈ. ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને મેરેથોન બેઠકનું આયોજન કરાયું. સાબરકાંઠા લોકસભા બેઠક પર વિવાદ દૂર થયા બાદની સ્થિતિ અંગે ચર્ચા કરાઈ. બે કલાકથી સીએમ નિવાસસ્થાને બેઠક ચાલી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત સાબરકાંઠાના આગેવાનોની અધ્યક્ષતામાં બેઠક. સાબરકાંઠા બેઠક અંગેની ચર્ચાને લઈને સીએમનો ગોધરા પ્રવાસ લંબાવાયો છે. ગોધરા ખાતે મુખ્યમંત્રી સવારે સાડા અગિયાર અને બપોરે એક વાગ્યે કરવાના હતા બેઠક. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે સાબરકાંઠા બેઠક પર ઉમેદવારના વિરોધની સમીક્ષા કરાઈ છે અને બેઠક પણ છેલ્લા ત્રણ કલાકથી ચાલી રહી છે.
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે તો અગિયાર વાગ્યાથી આ બેઠકની શરૂઆત થઈ છે, જેની અંદર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાબરકાંઠા લોકસભા વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત છે. સંગઠન મહામંત્રી રત્નાકર પણ આ બેઠકની અંદર હાજર છે અને વિસ્તૃત સમીક્ષા થઈ રહી છે. અત્યાર સુધી જે વિવાદ થયો છે અને વિવાદ શમાવવા માટેના જે પ્રયાસ થયા છે તેની પર ચર્ચા કરવામાં આવી રહી છે. ગઈકાલે પણ વિવાદ ક્યાંક ક્યાંક શાંત પડવામાં આંશિક સફળતા જે છે તે મળી હતી અને હવે વધુ વિવાદ વકરે નહીં અને જે સાબરકાંઠા જિલ્લાની અંદર, સાબરકાંઠા લોકસભા વિસ્તારની અંદર પરિસ્થિતિ છે તેમાં શું કરી શકાય છે આગળ તેના સંદર્ભમાં ચર્ચા કરવામાં આવી રહી છે અને તમામ આગેવાનો સાથે આ વિસ્તૃત બેઠક થઈ રહી છે. મેરેથોન બેઠક એટલા માટે છે, અગિયાર વાગ્યાથી આ બેઠક શરૂ થઈ છે. લગભગ ત્રણ કલાકથી આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીના અન્ય જિલ્લાના પ્રવાસના જે કાર્યક્રમો છે તે પણ વિલંબ થઈ રહ્યો છે.
જી બિલકુલ મેહુલ, આભાર.